સ્વાગત હાર્દિકભાઈ કરે છે. તાલીઓના ગડગડાટ સાથે વધાવી દઈએ. કમિજલા શ્રી ભાણ સાહેબની જગ્યામાંથી સારડા પરિવારના આમંત્રણને ધ્યાનમાં રાખી પધારેલ શ્રી જાનકીદાસજી બાપુનું સ્વાગત પણ અહીંયા આગળથી અમારા યજમાન શ્રી પ્રકાશજી ગોપાલજી સારડા અહીંયા આગળથી કરે છે, આશીર્વાદ ગ્રહણ કરે છે. સાથે શ્રી પંચમુખી હનુમાનજીની જગ્યાની અંદર બિરાજમાન શ્રી ખાખી બાપુના આશીર્વાદ લઈ પધારેલ મહંત શ્રી રઘુનંદન દાસજીનું સ્વાગત પણ અહીંયા આગળથી અમારે શિવ હોસ્પિટલ ફ્રેન્ડ્સ ગ્રુપ કરી રહ્યું છે. આપ સર્વને આવકારે છે. શિવ હોસ્પિટલ ફ્રેન્ડ્સ ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવ બે હજાર ચોવીસની અંદર આપ સર્વેનું અહીંયા આગળથી ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત કરીએ છીએ. સારડા પરિવાર આપ સૌ રામ ભક્તોને, હનુમંત ભક્તોને આવકારે છે. શ્રી જાનકીદાસજી બાપુ સાથે પધારેલ સંતો મહંતોનું સ્વાગત જે છે અમારે હિમાંશુભાઈ પટેલ કરી રહ્યા છે. તાલીઓના ગડગડાટ સાથે વધાવીએ. શ્રી રઘુનંદન દાસજીના સાથે પધારેલ સંતો મહંતો જે છે એમનું સ્વાગત અમારે અમિતભાઈ ઓમકારભાઈ ગુપ્તા કરી રહ્યા છે. સાલ ઉડાડી પુષ્પમાળા અર્પણ કરી તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. વિશેષ થોડામાં જાજુ હે જે રીતે સરસ મજાનું રામચરિત માનસનું એક દ્રષ્ટાંત આપ્યું ભગવાન હનુમાનજી મહારાજ માટે, તો શિવ હોસ્પિટલના સાનિધ્યની અંદર સારડા પરિવારના પૂર્ણ ભાગ છે અને આપણા સૌના વિશેષ છે, કારણ કે યજમાન શ્રી થઈ અને આ સંતો મહંતોને આવકારે ને જ્યાં સંતો મહંતો આવે ત્યાં આગળ એવું કહેવાય છે, સંત મિલન ને હરિકથા તુલસી દુર્લભ હોય. હે રામચરિત માનસની અંદર જે આખું દ્રશ્ય ઊભું કર્યું છે એ પ્રમાણે સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ. વિશેષ આપણને સર્વને શ્રી હનુમાન ચાલીસાનું રસપાન કરાવનાર અમારે શ્રી રાધેને અહીંયા આગળથી ડોક્ટર સાહેબ સાલ ઉડાડી સન્માન કરે છે. તાલીઓના ગડગડાટ સાથે વધાવી દઈએ. બોલો રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન મહારાજ
કી જય.
તો.